હાલો ભાઈ, હાઈટ ઠેલી સુપર. હાલો ભાઈ.
અરે ભાઈ, આઠ થેલી સુપર પાસરિયાની.
ભાઈ, આના કેટલા હતા ભાઈ? બસો રૂપિયા, બસો, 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 બસો રૂપિયા. છે ભાઈ કોઈ? એક, એક, બે, ત્રણ, ચાર, છ, નવ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો બત્રીસ, બત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ, પચાસ રૂપિયા છે ભાઈ કોઈ?
સાઠ થેલી, સાઠ શ્રીરાજ.
બસો પચાસ, બસો પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ, એકાવન, એકાવન, ત્રણ વાર બોન બસો ને.
એક મિનિટ વારે જો. સારું છે ભાઈ, સારું છે. બસો ને એકાવન બોન.
ત્રણસો માં ઈ જ આવે ને સાહેબ? ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા બોલભાઈ, ત્રણસો એક એક રૂપિયા બોલભાઈ, ત્રણસો એક, એક રૂપિયા, બે, બે રૂપિયા, ત્રણસો બે, ત્રણ, ત્રણ રૂપિયા બોલભાઈ, ત્રણસો ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણસો ત્રણ, ત્રણ રૂપિયા બોલભાઈ, ત્રણસો ત્રણ.
એક લાવો તો ભાઈ.
લાવો લાવો ભાઈ. ત્રણસો ને ત્રણ, ત્રણ રૂપિયા બોલભાઈ, ચાર, ચાર રૂપિયા એન કે ત્રણસો ચાર.
ત્રણસો ને ચાર. નવ ઠેલી મૂકજો સાહેબ.
તો ખેડૂત મિત્રો, આજે હરાજીમાં ડુંગળીના ભાવ જોઈએ તો સ્થિર ચાલી રહ્યા છે અને લાલ ડુંગળીની વાત કરીએ તો અઢીસોથી ત્રણસો રૂપિયા ચાલી રહ્યા છે અને સફેદ ડુંગળીની વાત કરીએ તો અઢીસોથી સવા ત્રણસો સુધી ચાલી રહ્યું છે. અને આજે પણ બજારમાં કાંઈ મોટો સુધારો જોવા મળી રહ્યો નથી અને ગઈકાલ કરતાં પણ થોડું બજાર ઢીલ હોય એવું લાગી રહ્યું છે. તો દરરોજની લાઈવ હરાજીના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરજો.